નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, યાત્રાધામ અંબાજીમાં આગામી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મહામેળો ત્યારે મિત્રો બે હજાર પચીસ યોજાનાર છે. ગુજરાત સરકાર માર્ગદર્શન હેઠળ ત્યારે ગુજરાત પવિત્રધામ ત્યારે વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા, શ્રી આરાસુરી અંબાજી માતાજીના દેવસ્થળ ત્યારે ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમ ભાદરવી પૂનમ મહામેળો ત્યારે બે હજાર પચીસ આયોજન કરવામાં આવેલ છે. વધુ વાત કરવામાં આવે તો અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા ત્યારે સંઘની બેઠક યોજાઈ હતી. કેબિનેટ મંત્રી ત્યારે બળવંતસિંહ રાજપૂત આ મિટિંગમાં પહોંચ્યા હતા. આ સિવાય બનાસકાંઠા કલેક્ટર, એસપી, મંદિર વહીવટદાર સહિત સમગ્ર વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યું હતું, જેમાં અનેક મુદ્દા પર ચર્ચા થઈ હતી. ભાદરવી પૂનમના મેળા સોળસો ચોવીસ સંઘો રજીસ્ટર થયેલા છે, જે મેળા દરમિયાન અંબાજી આવશે. વધુ વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે બારથી ત્રીસ ગર્ભગૃહ બંધ કરીને જાળીમાંથી દર્શન થશે. ભાદરવી પૂનમના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણ લીધે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. સમગ્ર અંબાજીમાં સીસીટીવી કેમેરા લગાવીને ચોવીસ કલાક બાદ નજર રાખવામાં આવશે. વૃદ્ધ અને દિવ્યાંગ માટે આલિયા દર્શનની વ્યવસ્થા રાખવામાં આવશે, જેમાં ગોલ્ફ કોટન ત્યારે ઉપયોગ કરવામાં આવશે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.